આજે આપણે ગોઠણ માટેની કસરત શીખીશું. ગોઠણનો દુખાવો હોય, ગોઠણમાં ઘસારો હોય, એવી કોઈ પણ વસ્તુ માટે કે સામાન્ય કોઈ બી ગોઠણના દુખાવા માટે પેશન્ટ ઘરે કરી શકે તેવી કસરત શીખીશું. પહેલી કસરત, ગોઠણ નીચે બોલ અથવા રૂમાલ મૂકીને ગોઠણને દબાવવાનો. દબાવીને દસ ગણવાનો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. ઢીલો મૂકી દો. પાછું દબાવવાનો, દસ ગણવાના, ઢીલો છોડી દે. આવી રીતે વીસ વખત કરવાની છે. બીજી કસરત, સૂઈ જવાનું, બંને ગોઠણ વચ્ચે બોલ મૂકી દેવાનો. આ કસરત પણ આગળની કસરતની જેમ જ બંને ગોઠણ વડે બોલને વચ્ચે દબાવવાનો, દસ સેકન્ડ દબાઈ રાખવાનો અને ઢીલો મૂકી દેવાનો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. ત્રીજી કસરત, ઘરે કોઈ સામાન્ય તકિયો, ગોળ તકિયો લઈને તકિયા ઉપર બંને પગ રાખી દેવાના અને પગ રાખીને પગની પેની દબાવવાની. તકિયા ઉપર પેની દબાવીને દસ ગણો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. પછી છોડી દેવાની. આવી રીતે વીસ વખત પેની દબાવવાની, સીધો પગ રાખી. ચોથી કસરત, તકિયાને ગોઠણની વચ્ચે મૂકી દેવાનો છે. ગોઠણની વચ્ચે મૂકી દેવાનો અને ગોઠણ નીચેના પગને સીધો કરવાનો અને પંજો ખેંચવાનો અને દસ ગણવાનો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. પાછો ઢીલો છોડી દેવાનો, પાછો ઊંચો કરીને પંજો ખેંચવાનો. આવી રીતે પંદર વખત કરવાનું છે. પાંચમી કસરત, એક પગ વાળી દેવાનો છે અને બીજા પગને આ પગના લેવલ સુધી ઊંચો કરી પંજો ખેંચવાનો અને દસ સેકન્ડ રાખવાનો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. નીચે છોડી. એવી રીતે આ પગમાં દસ વખત, એ જ રીતે પછી આ પગને વાળીને બીજા પગને દસ વખત પંજો ખેંચીને ઉપર નીચે દસ વખત કરવાનો છે. છઠ્ઠી કસરત, નીચે પગ લટકાવી પગને સીધો ઊંચો કરવાનો, પંજો આપણી સાઈડ ખેંચવાનો અને દસ ગણવાનો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. આ જ રીતે બીજા પગને પણ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. આ રીતે દસ વખત કરવાની છે.